વિસાવદરનો પ્રચાર પૂર જોશમાં ચાલી રહ્યો છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તે લોકો સમક્ષ જઈ રહ્યા છે, લોકોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia આજે એક ગામમાં પહોંચ્યા હતા. ત્યાં ખેડૂતો પોતાની વેદના પણ દર્શાવતા જોવા મળ્યા હતા. gopal italia પોતે ચાલુ સભા સંબોધી રહ્યા હતા, વાત કરી રહ્યા હતા. તે દરમિયાન એક ખેડૂત માઇક લઈ લે છે અને ત્યારબાદ પોતાની વેદના દર્શાવે છે અને gopal italia પણ તે વાતને સમર્થન આપતા શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જૂનાગઢ જિલ્લાની વિસાવદર બેઠક ખૂબ ચર્ચામાં છે. અહીંયા ખરાખરીનો જંગ કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે જોવા મળી રહ્યો છે. અહીંયા નિર્ણાયક ઉમેદવાર અહીંયા નિર્ણાયક મતદારો, પાટીદાર સમાજ તેમજ ખેડૂતો માનવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને રીઝવવા માટે તમામ રાજકીય પાર્ટીના નેતાઓ એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર gopal italia છે તે સતત પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ખેડૂતો સાથે મુલાકાત કરી રહ્યા છે. આ દરમિયાન ખેડૂતોની વેદના પણ સામે આવી રહી છે, જેમાં ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, જે કનડગતનો સામનો તેઓ કરી રહ્યા છે તે વેદના પણ ખેડૂતો પોતાને પ્રચાર પ્રસાર દરમિયાન જણાવી રહ્યા છે. ત્યારે આજે વિસાવદરના એક ગામમાં gopal italia છે તે ચાલુ સભા સંબોધી રહ્યા હતા અને આ સભા સંબોધતી વખતે એક ખેડૂત છે તે પોતે ગોપાલ ઇટાલિયાના હાથથી માઇક લઈ લે છે. ત્યારબાદ માઇક લઈ લીધા પછી ખેડૂતોની વેદના દર્શાવે છે અને gopal italia પણ તે વાતમાં સમર્થન આપે છે. પહેલા તો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, પહેલા આપ આ વીડિયો જોઈ લો.
પહોંચ્યા જ નથી તો ઉઘરાણી ખેડૂત પાસે શું કામ? ઉઘરાણીની નોટિસો ગામડે ગામડે પધરાવી દીધી છે. મન પૈસા તમારા મંત્રી ખાઈ ગયા છે તો મંત્રીની મિલકત આજ દિવસ સુધી જપ્ત કેમ નથી કરી? કરોડો રૂપિયા મંડળીના મંત્રી, બેંકના ચેરમેન અને બેંકના કરતા હર્તાઓ ખાઈ ગયા, એની એક નૈયા પાંચિયાની મિલકત પણ કબજે લેવામાં નથી આવી આજ દિવસ સુધી. તમારી પાસેથી માગે છે, ખેડૂત પાસેથી પૈસા માગે છે કે લાવો પૈસા બેંકના ભરો. જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના શું કામ? અને લઈ ગયો છે એને કોઈ પૂછવા વાળું નથી. મંડળીના મંત્રી તો આજે તે ભાજપના ખોળામાં બેસીને બિંદાસ ફરે છે અને ગામના માણસોએ દવા પી જવી પડી. આત્મહત્યા તો એણે કરી છે, કિરીટ પટેલે ક્યાં દવા પીવાની જરૂર છે? દવા તો આ ગામના માણસો પી ગયા છે. દવા તો એને પીવાની જરૂર નથી, ગામ પી ગયું દવા. બે જણા ગુજરી ગયા આ મંડળીના કૌભાંડમાં. ને ભાઈ તમે આ વખતે કરો ચૂંટણીમાં વ્યવસ્થિત મતદાન, પછી હું કહીશ ને જે કહેવા જેવું હશે એ બધું. હું દવા પી જાઉં કે ઝેર પી જઈશ, ભાષણમાં સારું લાગે. વાંદરવડ ગામમાં એક ભાઈ દવા પી ગયા, તમારા ગામમાં એક ભાઈ આત્મહત્યા કરી લીધી, બે વ્યક્તિ આત્મહત્યા કરી લીધી. એ પાપ કોનું છે?
આ દાદાને માનસિક
હા હા, માઇકમાં બોલો.
સહકારી મંડળી બાબતની આ સવા બાપા સાવલિયા છે ને, એને સહકારી મંડળી બાબતથી જે માનસિક અસર છે. અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ સેલડિયા, એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબતથી. એને થાપણમાં પૈસા મૂક્યા હતા, તો એ મને કાયમ કહેતા, તે હું આપણે દૂધની ડેરીએ દેવા જતા ને તો એ ત્યાં એ બેહતા, મને કાયમ પૂછતા એ કે ભાઈ આપણે મંડળીનું શું થાય, કંઈક વકીલ ફકીલ ગોતો, કંઈક પૈસાનું કંઈક કરો. ડેલી સર્વિસ મને કહેતા કે આ રમેશભાઈ ભુવનભાઈ આંબલિયા એવડે સાંજે કાયમ અમારા હસુભાઈ દુકાને બે હતા, એ કાયમ અમારી બેઠક જ ત્યાં હતી, એ કાયમ એ કહેતા અમને. એ ભાઈને બે ત્યાં બોલો પ્રેશર એટેક છે, હુમલો આવી ગયો હતો. આ ભાઈને એમ હતું, આ ભાઈ અમે બહુ મહેનત કરી આની. આ ભાઈને તો હાલો તાત્કાલિક દવાખાને લઈ ગયા એટલે તાત્કાલિક સારવાર થઈ ગઈ, નકર આ ભાઈને ફ્યુઝ જ ઉડી ગયો હતો. તો અમારે એ ભાઈ એક આવડું પડ્યું, અમારી જે ભાઈ ઓફ થઈ જાય એની બૈરા બિસાકડા અગિયાર અગિયાર બાર બાર દિવસ આવડા પડ્યા, એને કોઈ ન દેખાણું. અમારી બાઈ રોવે એના આવડા દેખાણા, અમારી બાઈ રોવે એના આવડા ન દેખાણા. એટલે આને છે ને kirit patel હું સાથે ઠોકીને કહું છું, અસલ ખેડૂતના દીકરા હોય ને તો એને છે ને હરે ગયો. તમારા પૈસાનો ગમે સગા સંબંધીમાં ફોન કરી કહી દીધો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો, એને હરાવો kirit patel ને, એને જુનાગઢ જિલ્લામાંથી આવ કાઢી નાખો. વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકોને હું કહું છું. મેં હોળી ગુનારે એને પ્રશ્ન કર્યો હતો, અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો, એ કે એનું કાંઈ ન થાય. એ ભૂપતિ કે આને પાંત્રીસ લાખનું જીરાનો ઓલો સહકારીનો ઓલો ખાતર ગાયબ થઈ ગયું છે, એનો તું ભેગો થઈને કેસ કરાવી દે. ઓલો ભૂપતભાઈને કેસ કરવા લઈ ચેરમેન પોતે છે, એ ધારે એ બધું કરી શકે. એટલે આપણા ગામના તમામ લોકોને કહું છું, એટલે તમે છે ને અમને ન્યાય આપો.
એ તો તઈ તમારી વાત સાચી છે કે kirit patel ખોટા આહુડા પાડે તો હાચા આહુડા જેના પડ્યા હોય એને દુઃખ તો લાગે જ ને. આ ગામમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણસ મરી ગયા છે, માણસ મરી ગયા. કૌભાંડ કર્યું ભાજપના માણસોએ, જુનાગઢ જિલ્લા સહકારી બેંકે, અને માણસ આ ગામમાં મરી ગયા. એના ઘરવાળા નહીં રોતા હોય? kirit patel અત્યારે મગરના આંસુ પાડે છે. ફીણ આવી ગયા, બીક લાગી ગઈ, હારી જવાના છે એટલે રોવું આવ્યું. તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી, અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં ઈ જ છે, હજુ ભાજપની સરકાર છે, કેમ ન્યાય નિર્ણય નથી કરતા? એટલે મારી આપ સૌ દોસ્તોને વિનંતી છે કે દોસ્તો, આપણે સૌએ આજુબાજુના બધા ગામમાં જાગૃત બનીને લોકોને ફોન કરીને, સંદેશો આપીને, સમાચાર આપીને બધાને એટલું કહેવાનું છે કે આ વખતે તક ચૂકવા જેવી નથી. આ વખતે.
હાલ આપણે આ જે વિડીયો જોયો, આ વિસાવદરના એક ગામનો વિડીયો કહેવાય રહ્યો છે, જેમાં ખેડૂતે પોતાની વેદના દર્શાવી છે અને આ પ્રકારે વિસાવદરના ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ પરિસ્થિતિના પગલે હવે ખેડૂતો છે તે ખૂબ જ નિર્ણાયક માનવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે ખેડૂતોને રીઝવવાના પ્રયાસ કરી રહ્યા છે, તેમને વિશ્વાસ અપાવી રહ્યા છે, પરંતુ હવે જનતા, ખેડૂતો ખાસ કરીને કોના પર જીતનું કળશ ઢોળે છે, કોને તેઓ બાગડોર આપે છે વિસાવદરની, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.